ડભોઈ બજારમાં નળિયા મળતા બંધ થઈ જતા લોખંડના પતરા ગરીબ વર્ગને મોંઘા પડે છે. ડભોઈમાં ચોમાસા પૂર્વે છત ઉપર પ્લાસ્ટિક લગાવતા ગરીબ લોકો જોવા મળ્યા.
મારું નામ વસાવા અશ્વિનભાઈ ગવાલિયા છે. કરનેટ વસાહત 2માંથી બોલું છું. તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. અમારે ગામમાં કરનેટ વસાહતમાં છાપરાઓ છે કોકના, એટલે એનીમાં અમારે જે તાટપત્રીઓ છે, ચોમાસું આવી રહ્યું છે, દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે અને તાટપત્રીઓ લેવાને દર વર્ષે અમે તાટપત્રીઓ પાથરીએ છીએ અને જે નારિયેળ છે તે નારિયેળ મળતા પણ નથી અને પતરાની કિંમત ડિમાન્ડ વધી ગઈ છે, એટલે અમારાથી એ પતરું લેવાતું નથી.
તો તમે શું કરો છો?
અમે બજારમાંથી તાટપત્રી લાવીને પછી વરસ પૂરતી નાખીએ છીએ અને 12 મહિને ફાટી જાય.
દર વર્ષે આવું કરો છો?
હા, દર વર્ષે આ કરીએ.
નળિયા ઉપર નાખો છો કે પતરા પર નાખો છો?
નારિયા ઉપર નાખીએ છીએ. નારિયામાં પાણી પડે, ફાટી જાય. નારિયા તો હમણાં મળતા નહીં, એટલે જે કંઈ પેલું એનું જોવાનું ને એનું કંઈ લાવીને પછી ઉપર તાટપત્રી મૂકી દઈએ છે.
નળિયા પતરાનો ભાવ?
પતરાનો ભાવ તો અત્યારે તો એક પતરાનો 2200 રૂપિયા બી છે, 1600 રૂપિયા બી છે, જેવું કન્ડિશન પ્રમાણે એની જે ડિમાન્ડ પણ એનું કંઈ વજન પ્રમાણે જેવું છે. અત્યારે 1600 રૂપિયાનું પતરું છે, 2200માં બી છે, 16 ફૂટ પતરું મળે છે, 12 ફૂટ મળે છે, પણ એ પતરું લઈ શકતા નથી અમે. અને આજે દિવસે દિવસે મોંઘવારી વધતી જાય છે.